મહાશિવરાત્રી સ્પેશિયલ ખીર રેસિપી. તો તમે પણ આ પ્રમાણે ઘરે જરૂર ટ્રાય કરજો. ખીર બનાવવી ખૂબ જ સરળ છે અને ટેસ્ટી પણ એટલી જ બનશે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની ખીર રેસિપી.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં છક્કરિયા લીધા છે. બસો ગ્રામ જેટલા છક્કરિયા છે. છક્કરિયા મતલબ આપણે દેશી ભાષામાં તેને રતાળું કહી શકીએ. તેને મેં સરસ ધોઈ લીધા છે. તો તેને હું હવે સ્ટીમરની મદદથી સરસ રીતે બાફી લઈશ. અહીં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તેને સ્ટીમરની મદદથી સ્ટીમમાં જ તેને બાફવાના છે. જો તમે પાણી નાખીને બાફશો તો તેનો ટેસ્ટ નહીં આવે.
તો અહીં સ્ટીમરમાં મેં પાણી એડ કરી દીધું છે. ત્યારબાદ તેની ઉપર મેં જાળી રાખી દીધી છે. હવે ઉપર આપણે શક્કરિયા રાખી દઈશું. તો અહીં મેં શક્કરિયાને એડ કરી દીધા છે. તેને આપણે અઢારથી વીસ મિનિટ ઢાંકીને આપણે સ્ટીમ કરી લેશું.
આ રીતે તેને ઢાંકી દેવા. શક્કરિયાને જોઈ લઈએ. અહીં આપણા શક્કરિયા સરસ બફાઈ ગયા છે. આપણે શક્કરિયાને ચેક કરી લઈએ. અહીં જો ચાકુ તેની ઉપર લગાવતા તે આખી જ એમ જ ચાલી જાય છે, મતલબ આપણા શક્કરિયા પરફેક્ટ સ્ટીમ થઈ ગયા છે. તો તેને આપણે એક પ્લેટમાં નીકાળીને તેને ઠંડા કરી લઈએ અને સાલનો ભાગ નીકાળી લેશું. અહીં મેં પાંચસો એમએલ જેટલું દૂધ લીધું છે. તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ ગરમ કરી લેશું. અહીં દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે શક્કરિયાની સાલનો ભાગ નીકાળી લેશું. તો અહીં મેં શક્કરિયામાંથી સાલનો ભાગ નીકાળી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે શક્કરિયાને આ જે ખમણી આવે તેની મદદથી આપણે સરસ રીતે ખમણી લેશું, એટલે તેમાંથી જે રૂછાનો ભાગ હોય તે પણ નીકળી જશે અને પરફેક્ટ આપણા શક્કરિયા તૈયાર થઈ જશે. તો અહીં મેં થોડું કેસર, કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. અહીં આપણું દૂધ સરસ ગરમ થઈ ગયું છે. અહીં આપણે દૂધમાં બે ચમચી જેટલી સુગર એડ કરી દઈશું. અહીં શક્કરિયા જે આપણે એડ કરશું તે સ્વીટ મતલબ મીઠા હોય છે, એટલે સુગર તે પ્રમાણે જ એડ કરવાની. તમે જે પ્રમાણે મીઠાશ ખાતા હોય તે પ્રમાણે એડ કરી શકો છો. તો અહીં આપણે શક્કરિયાને જે આ પ્રમાણે ખમણીની મદદથી ખમણી લીધા છે તેને આપણે એડ અહીં કરી દઈશું.
તેને સરસ મિક્સ કરી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે આપણે તેને ઘટ થવા દેવાનું છે. તો અહીં હું થોડું ઇલાયચી એડ કરીશ.
ઇલાયચી એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
ત્યારબાદ અહીં થોડા ડ્રાય ફ્રૂટ્સ એડ કરશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર પરફેક્ટ રીતે આપણે તેને પકાવી લેશું. તો અહીં આપણે થોડું કેસર એડ કરશું. ત્યારબાદ તેને ફરી પાછું આપણે બેથી ત્રણ મિનિટ સરસ પકવી લેશું. અહીં પરફેક્ટ આપણી સક્કરિયાની ખીર તૈયાર થવા લાગી છે, તમે જોઈ શકો છો.
અહીં ગેસની ફ્લેમ હાઈ કરવાની નથી, તે ખાસ ધ્યાન રાખશો. લો ગેસની ફ્લેમ પર જ સરસ રીતે તેને આપણે તૈયાર કરવાનું છે, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીં આપણી શક્કરિયાની ખીર પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને ઠંડી કરી લેશું.
તો અહીં પરફેક્ટ અને યમી સક્કરિયાની આપણી ખીર તૈયાર છે. તો તમે તેને મહાશિવરાત્રિ પર આ પ્રમાણે બનાવીને ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.